જય માતાજી મિત્રો, આજના નવા બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોક વિડીયો છે તો આપણે મિત્રો ખાસ જંગલની અંદર આવી ગયા છીએ અને શું લેવા આવ્યા છીએ એ પણ તમને બતાવીએ છીએ. આપણે જંગલની અંદર સીતાફળ વેણવા માટે આવી ગયા છીએ, તો બના રહેજો લાસ્ટ સુધી આપણા વિડીયોમાં. તો આપણે સીતાફળ વેણવા માટે આવી ગયા છીએ જંગલની અંદર. જોઈ શકો છો કે કેટલા વેણીએ છે એ પણ તમને બતાવીશું. તો સીતાફળ લાગ્યા છે. તો મિત્રોને શું કહેવાય કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આપણે સીતાફળ વેણવા માટે આવી ગયા છીએ અને કેટલા વેણીએ છીએ એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આખો જંગલનો હે જો હા ચક્ક જંગલની અંદર બહુ મોટા મોટા સીતાફળ છે. લે એ નમાવતો નહીં, ઉભરો ખૂટ્યાલો.
બહુ મજા. તો આપણે ખાવા
જો હા
એક છે આ બે
લે ફોન હઈ રે.
એક રહી છે. એ જી.
ઉભરો એ તો પછી આગળ જઈને વેણી બીજો. તો મિત્રો આપણે ફાઇનલી ડુંગરાની અંદર સીતાફળ ખૂટતા ખૂટતા આટલા આવી ગયા છીએ. તો જોઈ શકો છો મિત્રો આટલા ખૂટ્યા અહીં, હજુ આગળ જઈએ બીજા તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. જો આ માણસો બધા તૈયાર છે સીતાફળ, આજે રવિવારનો દિવસ છે એટલે બધા તૈયાર થઈ ગયા અહીં કે સીતાફળ ખાવા જવું છે એમ. તો હજુ આગળ જઈએ અને બીજા બહુ મોટા મોટા જોવા મળી એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. બસ હેડો લઈ લે થેલી.
મિત્રો, આ સીતાફળ ખૂટવા મળ્યા અહીં જોઈ શકો છો. કેમ કે આજે રવિવારનો દિવસ જ, બધો છોકરા કોકા સીતાફળ ખાવા જઈએ ડુંગરે. તો આપણે હાલ આવી ગયા ડુંગરાની મોડી ઉપર.
આપણે પેલા નતો આવ્યો હોય.
જો
ઓય હમણાં હિત્યાન ઘર બતાવ હોય. ક્યાં લાલે આઈ જા.
બહુ બધા સીતાફળ લાગ્યા અહીં. હા હા, હાલ આપણે આવી ગયા ડુંગરાની મોડી પર. જો આ સીતાફળને ઠેલી બેલી ખબર મેલી દીધી છે, દેખાય જાય તો ફર્સ્ટ ક્લાસ. આટલો ઊંચો ડુંગર છે મિત્રો, સમજીએ ને તો બધા માણસો તૈયાર સીતાફળ ખાવા આવી ગયા અહીં. આજે રવિવારની મોજ કરવા આવ્યા ડુંગરે. હું વેણવા આવ્યા? સીતાફળ. જોરદાર લોકેશન ડુંગરાનું છે. તારવા દરબાર હે, કોઈ દેખાય તો કહેજો. હા, બધા જોજો
બધા જો હું તો ઓમ પાછળ
આગળ. હી
આવ ફેમિલી જોડે ઉપર
આખો ડુંગર ફરી વળવાનું છે આજે સીતાફળ વેણવા માટે.
રોજ બોડી મી ઓમ પાને પર
દેખા હે? ના ના, એક જ નથી ને નીચે
આમ તો ક્લાસ ક્લાસ
જોરદાર પવન આવે છે.
હા, જોર આવે.
મિત્રો ચલો હવે આપણા અંદુરા મુંદરો ખૂટીને ઘેર જવા તૈયારી કરી દીધી છે. તો આ માણસો ઠેલ્યો બેલ્યો ભરીને હેડ અહીં હડો હટ. અમે બહુ તરસ લાગી ગઈ છે એટલે આપણે ઘેર જતા રહીએ. અંદુરો થોડો વેણો છે, અમે આવતા રવિવાર થોડો બીજો પ્રોગ્રામ ગોઠવ્યું. તો બનાવી રહેજો લાસ્ટ સુધી આપણા વિડીયોમાં. કેટલા અંદુરા બેન આવી બતાવવાનો પ્રયત્ન કરજો. કાજલ બેન આવી ગયા અહીં. અંદુરો પાકો બાકો કોઈ મળ્યો નથી. કેટલા છે અહીં આટલા વેણવો પડશે ને તો.
હા, ઓય હવે ને પેલા જલ્દી ને એમ. હા, તે સરતા સરતા થાકી ગયો.
આ ઓહ,
આ પાવાગઢનો ડુંગરો ચડતો પાવાગઢનો ડુંગરો ચડાતો, પાવાગઢનો ડુંગરો ચડાતો પાવાગઢનો ડુંગરો, પાવાગઢનો ડુંગરો, પાવાગઢનો ડુંગરો ચડાતો,
થાકી ગયા.
પાવાગઢનો ડુંગરો.
હોય ચો હતી અંદુરી? હા, ચો હતી?
ચો હતી સગોડી પેલી અંદુરી ચો હતી? ફોટો બંધ થઈ ગયો.
હોય હતી.
વહાથી ફેલી રે. ચો
એ તો આ વિડીયો વધુ વધુ શેર કરજો મિત્રો. તો ચલો અમે આપણે ઘર તરફ જઈએ છીએ. તો બધા માણસો તૈયાર થઈ રહ્યા હતા અંદુરા વેણવા. આજે રવિવારનો દિવસ હતો એટલે અંદુરા વેણવાને આવી ગયા હતા. તો છેક સુધી બનાવી રહેજો આપણા વિડીયોમાં. ખૂબ સપોર્ટ કર, લાઈક કરી દેજો.
ક્લાસમાં આપણું ચેનલ જોડ્યું લાઈક કરજો.
જય માતાજી.
જય માતાજી.